એક નંબર બસ.
ત્યાંની આપી આપી સ્પેર દીધેલી.
આપી હોય ને ખબર પડે દુખાય કેટલું ને આને તે.
જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new video. તો બહુ દિવસ પછી આપણા વ્લોગ આવી રહ્યા છે, તો I hope તમે બધા મજામાં જ હશો. અને હવે ગાઈસ આપણે વિડીયો હે ને કન્ટિન્યુ કરી દઈશું, ડેલી આવશે એમ, બરાબર? તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ. તો નવ વાગી ગયા છે અને ગાઈસ મસ્ત મજાના કપડાં હુકવેલા ને તો હુકાઈ ગયા એવું લાગે. સુખનો સૂરજ ઉગી ગયો છે. અને ગાઈસ આજે તમારે બીજો સુખનો સૂરજ ઉગી ગયો છે, કેમ કે ગાઈસ આજે અમારે હે ને બાઈનું ટોરવાનું હે ને મમ્મી?
હમ.
તો ગાઈસ મારી મમ્મી તો કોમમાં પડી હે તો બોલતી જ નથી. અને અમારે ઘેર તો કોઈક આવી ગયું હે. હેલો, કેમ છો?
હેલો, મજામાં.
મજામાં છો ને? તબિયત પાણી સારી?
હમ, હારી.
તો ગાઈસ બસ એટલું જ બોલી રહ્યા હે. જો ગાઈસ કોણ હે તમે કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ ચાલો, અમારે તો બાઈનું ટોરવાનું હે ને, તો મારા પપ્પા ટ્રેક્ટર લેવા ગયા હે ગામમાં. તો અમારે તો જો પોડલા નોંધ દીધા હે, પોણી નોંધ દીધું હે, ને અમારે અતન માને બી પણ કરવાનું હે. તો અમારે બે બાઈનો હંગાતે ટોરવાનો હે. પેલા ઘરનું બાઈનું તો ટોરા હે લગભગ, એના તો અસ્તુ દાદા મારા ખોડ ઉપાડે હે જો, એટલે એમને કાલે પરમ દાડે જેવું ટોર હે.
બે પેલા બે કસા બે કસા લાવ.
ચો રાખલો અહીં નાખવાર આપલા ખાડામાં.
ઓમાં. હા, એ પેલા.
હા બરાબર થઈ ગયું. પોણ સડે આ તો બધું ટ્રેક્ટર આવે બધું ઉખડી જાય, ઉખડી જાય.
હા, ઓછું. આ તો બધું ઓછું થઈ જાય હમણાં.
હમ તો ગાઈસ ટ્રેક્ટર આવી ગયું હે ટોરવા માટે જો. તો ગાઈસ અમાર બાઈનું ટોરા જવા કરે હે. તો ગાઈસ બાઈનું ટોરે જવા કરે હે હે
હા, હમણાં જો ચકાચક એક નંબર.
એક નંબર. તો ગાઈસ બાઈનું કેવું મસ્ત થઈ ગયું હે. અસ્તો અમારે આ ફેરવાનું બાકી છે ને, અસ્તો ઓણને હે ને કમ્પ્લીટ થઈ ગયું હે. અમારે બાકી રહ્યું હે થોડુંક તો ટોરા હે. અને અમારે હે ને આ ડોરો ફેરવાનું હે, અમારે હારું નહીં પેલા કાચી, એટલે એન એનથી બાયનું મસ્ત લીસતું લીસતું થઈ જાય.
હવ એ શું થઈ જાય?
તો ગાઈસ કમ્પ્લીટ દેખો આનંદ તો થઈ જ ગયું અમારા કાકા ને કમ્પ્લીટ જો મસ્ત ગોળ ગોળ રાઉન્ડ થઈ ગયો હે.
પેલું કાકાને કર્યું હે. હો,
પેલું કાકાને કહી દઉં કે
હે હા, પેલું કાકાને કર્યું હે.
પેલું કાકાને કર્યું હે. થઈ ગયું.
તો ગાઈસ હવે અમાર મોય આવી જહી જો મોટા કાકાને.
હો, થોડું થોડું થોડું.
મોટા કાકો પણ ઓમ એમને સોરન બધાથી નાનો અને એમના પપ્પા બધાથી મોટા.
હા ગાઈસ ઓન તો વધારે બતાવવાની છે અમારે તો વ્લોગમાં, પણ દેખાઈ જાય હવે શું કરવાનું. તમે ગાઈસ કોમેન્ટ કરજો.
એ તો લીલું ને લીલું પછી ગાવડા તો દબાઈ દેવાના.
એટલે ગોળ ગોળ આમ હોય ને આમ થઈ જાય ગોટલા.
સરસ બની ગયું ગોપુ, એક નંબર.
હે
એક નંબર એમ જો, એક નંબર જ ને બે તગારા નાખવાના હતા એટલે ખાડ ખાડે રે ઝાબરી ઝાબ
દોર દોર આપેલા અગિયાર નથી. ડીરીયો ડીરીયો પાતળો નથી.
આ તને કેવું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગયું ને? એક નંબર, એક નંબર થઈ ગયું ને બાયણું?
હવે એક નંબર થઈ ગયું.
તો ગાઈસ જો અમારે બાયણું કમ્પ્લીટ ટોરાઈ ગયું હે, હે ને? જો મસ્ત થઈ ગયું હે. હવે હવે તે એડકો તો કાઢે એટલે હુકાઈ જાય, એટલે ખાલી અમારે કૂતરાનું ધ્યાન રાખવું પડે નહીં તને?
હા, કૂતરો કૂતરો, હા, કૂતરો ખદે બાપા.
કૂતરો ખાલી રાખવું પડે.
અને કૂતરાની નહીં આપણે ધ્યાન રાખીએ તો શું હે આપણે?
અરે હું હેમ નહીં પણ
ચાલ માગો પડી પગલો પડી તો ઉસતું સારું.
બધા પગલા છે. તો ગાઈસ જો એક નંબર બાયણું થઈ ગયું, જો મસ્ત બાયણું થઈ ગયું અમારે, બરાબર.
લે પણ માઈ જહે.
એટલે હવે બે દન તે તેડકું કાઢે તો હુકાઈ જાય નહીં તને? હે ને?
હવે હું કાંઈ જાય
બે દન તેડકું કાઢે હુકાઈ જાય.
હાલ લે બે દાડા લે પાત ના હે.
હા, બે દન એટલે પણ હવે દિવાળી આવી છે, હવે ચા ફેરાઈ જશે એની માની અને એની હાથ પર બળાઈ.
દિવાળી આવી.
આ કે હે કે આ જીમમાં આયા તો કે હે કે મસ્ત કરી દીધું એમ કે.
ઓહો, જીમમાં તો અહીં હે નર્સરી વાળા લાકડો ગાળે.
જો હે તો સર. તો ગાઈસ ચલો મારા ચા મૂકી દીધી હે, તો આપણે ચા બા પી લઈએ મસ્ત. અમારી બેન તો જમવાનું બનાવે હી. ભણી ગયું પૌવા બનાવેલા, પણ હું હે ને મારા કાકાને ઘેર જતો રહેલો તો મને તો હમણાં ખબર પડી કોણે પૌવા બનાવેલા. તો જો ગાઈસ પૌવા હી અને ખાવાનું હે. તો ચાલો પહેલા આપણે ચા નાસ્તો કરીએ, પૌવા અને ચા. હેનજી બેન, ચા ને પૌવા મસ્ત લાગે ને? એ વાત પર કોમેન્ટ કરતો એમ કે કે તો ગાઈસ અંજુ બેનને તમારે શરમ આવે, વ્લોગમાં વધારે આવતો નથી ને એટલે. અરે આ તો મારી મમ્મી શું કરી દીધું, મસ્ત ફૂલા ખુલ્યા હે ને. વાહ વાહ સગુણા બુન, તમને ધન્ય છે ધન્ય.
જો
તો ગાઈસ અમારે કેટલો મસ્ત
મેરા કુંડમાં જો એક ગુલાબી, એક લાલ, કેસરી, એક ગુલાબી વાદળી કલર લાલ.
અમે ઓણા કુંડોમાં નાના કુંડોમાં. તો ગાઈસ અમારે મસ્ત ફૂલા કરી દીધા છે. અસ તમારે બારી સુધી ટોરવાની છે ગાઈસ, તમે એમ દીધું કે બારીનું ટોર દીધું હે ને મમ્મી? અસ આપણે બારી સુધી ટોરવાની છે ને.
બારી.
અને ગાઈસ અસ તો જો બારી ટોર દે, પહેલા આપણે ચા નાસ્તો કરી લઈએ હેડો. અમારા દાદી આવી ગયા, જો એમનું રિએક્શન જોઈએ આપણે. હા, એમને ખબર જ નથી બારીનું ટોર દીધું, જોઈ લીધું તાણે હું ગાઈસ ખબર નથી. વાહ આમે શું કર્યું
બાયનું ટેપી કાઢી.
માં, કેવું લાગે બાઈનું
હા, મસ્ત લાગે ને બેટા, મજૂરી કરવી હોય તો પછી અસર લાગે ને.
તને ખબર? આમ પેમલા કાચી અત્યારની બધા ડીજેલા તાણી અંજુ ને હંજુ બધા તાણી પાણી સોટે રહ્યું.
એવું ઠેઠ સુધી કરી દીધું. સારું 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 બેટા, સારું કરી દીધું.
તો ગાઈસ મારા દાદી ખેતરમાં હતા, ખેતરમાં જ નતા, તો અમારે લાકડો લાકડો કાપે ને તો બધો ટેટીને ઊભે કરતા ભારા બધી દાહી. તો એ અમે હોજે જઈને લઈ આવ્યું જોવા. અને અડધું તો હુકાવા આવ્યું જોવા, અડધી પટ્ટી તો હુકાઈ જવાય. આવું ના આવું તો એડકો રહે ને ગાઈસ તો હુકાઈ જાય એમ, ફટલીને હુકાઈ જાય જોવા ને. જેમ કે હવે દિવાળીના દનો છે ઓ સારે આવી અમે નન્નું ગોટું મોટું
દિવાળીના દિવસો નજીક આવી ગયા.
તો ગાઈસ, અમાર ઢોર, અમાર તબેલો ગાઈસ ઢોરાનો દેખો ને. અમારા ગામડાના ત્યાર ગામડામાં ગામડા જેવું છે ને મમ્મી, અમારા ગામડાનું મલક એમ. મમ્મી, આજે તો મને માથું અત્યારના ગાઈસ સો વાગી ગયા છે અને હું હે ને ખાઈ પી અને નાહીને હુઈ જ ગયો અને અત્યારે ઉઠ્યો.
હોય ગાય મારે છે ને
અત્યારે છ વાગી ગયા હે. આજે ખબર નહીં ગાઈસ મને એટલી બધી નેદર જ કઈ રીતે આવી ગઈ એમ. તો બારીમાં તો મારી મમ્મીને કોમ કરે, હંજુબેન તો ઉપાડે હે ઘાસ, મારી મમ્મી જુડા બોધે હે કાહના અને બોલ બોલના.
કોના
તો ગાઈસ, આ બોલના જુડા અમારે હે ને કોડિયામાં વળાય અને બાયણામાં વળાય અને બારીમાં વળાય ને મમ્મી, ત્રણ જગ્યા.
માટી વાળા
મતલબ જે માટીવાળું એરિયા હોય ને તોય વળાય એમ. અને જે પેલું હું મમ્મી કા, હા.
માટી વાળું ની કોળિયામાં.
અને ગાઈઝ, આ જે કા હોય ને એ અમારા ઘરમાં વપરાય, જે લેપેલું હોય ને તો. અને પ્લાસ્ટરમાં મારે ઘેર હાવરણી નથી વાપરતો ગાઈસ. તો મારા દાદીને ખેતરમાંથી હમણાં સાયા જો હમ દેખો મારા માં. ગાઈસ, એ અમારા દાદી છે, મારા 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 પપ્પાની મમ્મી, એટલે હું દાદી એમ કહું, મા એમ કહું, દાદી એમ કહું. દેખો ગાઈસ, ગાઈસ મારું માથું જો અંદર પડી ગઈ ના, જો અડધું હુકાઈ બી ગયું હે ને. કમ્પ્લીટ હુકાઈ જ જાય.
હવે ગમે તેવું કરજો.
આવી કૂતરા જોઈ તો માગો નહીં પડી ને.
હવે પડી તો હે પડી. રાતે આપણે તો બધું એક બે આવી ગયા.
તો ગાઈસ, બાકી ગાઈસ મારા પપ્પા કોડિયામાં ઢોરો બધી દેખો ગાઈસ.
બંધ ગયો છે અંદર મમ્મી કહે
તો ગાઈસ ચાલો, પપ્પા મમ્મી શું કહું, દૂધ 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 કાઢામ ને. તો ગાઈસ દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો હે અને ચા મૂકવાનો પણ બંને ટાઈમ થઈ ગયા હે. તો બંનેને મારે ઊભા કરવા પડે જો બંનેનું. મમ્મી તું ઊભી થા અને તું દૂધ કાઢ, પપ્પાએ કીધું. અંજુ તું ઊભી થા અને તું ચા મેલ જા. મસ્ત મજાની ચા બની ગઈ છે, પણ હું તો હે ને ચા દૂધ પીધું અત્યારે. કશુંક લા ફટાફટ ફટાફટ, come here come here come here come come here.
ફટાફટ ફટાફટ ક્યાં
બીજું કહેતો જ મને હા
હવે તો
હું કહેતા
કે ભાઈ ઘેર તો નહીં પહોંચી.
ઘેર તો નહીં પહોંચે.
તું મમ્મી પેલી કે મોય થયા એમ બ્લોગમાં આવી જાય પછી કે કે મન થીલો એમ કે.
ના એ નહીં. લા પિલ્લા પિલ્લાની ટોપલી લા.
તો ગાઈસ ગાઈસ અંદુરા અંજુબેન તમારા માટે તમે હાથમાં લઈ લો. મૂડ હંતાડ દે, હાથમાં લઈ લે. શું હંતાડે મૂડ?
ચાર પાંચ તો હું ખાઈ એમ કહેતા હતા.
કોણ કે
યા તો તો વેણી લાવીને
હે રાજે ના હે
તો ગાઈસ આ બધું મને અંદુરાથી જ છું હે, પણ ગાઈસ ખાવાની બી મજા આવે, કેમ કે સિઝન બી ચાલે ને એટલે મસ્ત પાકેલ હે. બાપા ઠોળિયા નો નો નહીં પણ
એ તો દેશી.
વીણા દેશી હે.
આ દેશી આ વાહ વાહ ઠોળિયા ને મમ્મી, એક ઠોળિયું ખાઈને the the રહી જવાય એવું સારું.
તો ગાઈસ અત્યારના સાડા આઠ થઈ ગયા છે અને હવે અમારે જમણવાર કરવાનો છે અને જમવામાં ખીચડી બની છે. મમ્મી ખીચડી છે ને?
હમ.
હે ને? તો ગાઈસ મસ્ત ખીચડી બની તો ખાઈ લે. અને ગાઈસ બીજી વાત કે અમારે કંઈક સરપ્રાઈઝ હતું મારા માટે, તો એનું અનબોક્સિંગ તમે બપોરે કરી દીધું, પણ પછી અમને યાદ આવ્યું કે આપણે તો વ્લોગમાં બતાવ્યું જ નહીં એમ. હવે તમે અમારી Family કહેવાય તો અમારે તમારે બધું બતાવવું પડે ને, અમે જે કરીએ જે કરીએ જે નહીં કરીએ બધું તમને બતાવીએ, બરાબર? તો ગાઈસ ચલો એ માટે મારું સરપ્રાઈઝ હતું, મારા પપ્પા મારા માટે લાવ્યા હતા. તો ગાઈસ પાછળ તો કપડાં કપડાં એ બધું છે, એમ કે હમણાં અંજુ બોન વાળતો હતો ને તો એમણે મોય મોય સત્ય રહી. તો જો કપડાને બધું વાળવાનું બાકી છે, તમે એમ નહીં કહેતા બરાબર? મમ્મી બતાવી દે. ચલો
પછી કેવું લાગ્યું, ગમ્યું કે નહીં?
ગમ્યું મને તો ગમ્યું, હવે પહેરી દઈએ.
હે, તમે પહેરવાનું એવું છે એમ ને?
તો ગાઈસ મેં તો ક્યારની પહેરી દીધેલી, પછી મને યાદ આવ્યું કે વ્લોગ ચાલુ છે તો મેં તો વ્લોગમાં પહેરી જ નથી એમ.
હવે પહેરો,
તો હવે પહેરી દઈએ, તો હવે પરમનન્ટ પહેરી દેવી પડે.
હમ.
કાયમ માટે પહેરેલી રાખવાની
હમ
પહેરાઈ દો.
તમારી કમાણી લાયા તમે.
તો ગાઈસ બીજું બધું તો છે પણ હું તમને હે ને બતાવીશ, બટ હમણાં હું ખાલી આટલું પહેરેલું, મતલબ હવે એ જ થઈ ને એના પ્રમાણે પહેરી રાખવું પડે.
હમ.
અને મમ્મી મારી ઉંમર પણ થઈ તો કોઈ કેમ કે કે શું આટલું બધું વીડિયો બનાવે, આટલું બધું કમાય તો પછી ચમ કશું પહેરતો નથી, એટલા માટે થોડુંક પહેરેલું હોય તો સારું રહે.
હમ.
મારા ગળામાં તો આ હે ચોક જવાન થાય આમ.
મેઇન વસ્તુ તો આ હે.
હા મેન વસ્તુ તો આ હે ગાઈસ, ચો ચોક થવાનું થાય તાને હું બીજું બી પહેરું ગળાવાળું, પણ હું તમને બતાવી ગાઈસ.
હમ.
હવે
હમ.
વાત નહીં હતી
ગાઈસ આટલું છે ને, પણ આનો ભાવ તો એવો હે ને ગાઈસ, આની પ્રાઇસ બાઈસ બધું જોઈ લો.
એટલે જ મેં
અરે ખોલી લીધું ખાઈ ભેગું કા કરી દીધી મમ્મી.
લે.
હમ
એટલે આપણે પેલું જોઈ લઈએ ચી બાજુ ખુલે એમ તો ખબર પડે.
હવે હવે ફિટ નહીં કરવાનું, હવે ડાયરેક્ટ પહેરાવી દે.
પીસ પહેરી દીધેલી.
આપ્યું હોય ને ખબર પડે દુખાય કેટલું ને આને તે.
તો ગાઈસ દેખો કેવી લાગે મને કોમેન્ટ કરી દેશે, પણ ભાર તો લાગે પણ
વજન હે ને ભાઈ.
આટલા શું વજન પપ્પા?
હમ બે રોકડા રૂપિયા તોડ્યા હોય તો
હા નહીં. હા ગાઈસ વાત સાચી, આજે પૈસા અમે જે નોટો લઈને જઈએ એ જ પૈસા અમે રોકડા તોડ્યા તો કેટલું ભાર થાય.
<laughs>
તો ગાઈસ ચાલો કેવું લાગે છે મને કોમેન્ટ કરી દેશે.
હું એકદમ ટોપ લાગે, એકદમ ટોપ લાગે.
યસ ટોપ જેવું
તો મારી કમાણી કોની ચડાઈ દીધી મમ્મીને અને પપ્પાને આવી.
મમ્મી ને પપ્પાને હે ખબર હે બધાને. તો ગાઈસ ચાલો હવે મસ્ત મજાની આપણે ખીચડી બની છે તો ખાઈ લઈએ.
જમી લઈએ હવે.
ચાલો ગાઈસ જમી લઈએ. બોલો ગાઈસ,
બસ ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર.
ભગવાનની માળા હતી તે ભગવાનનું નામ રટણ કરીએ તો આ.
તો ગાઈસ અમારે ખીચડી આવી ગઈ છે જમવામાં, મારા પપ્પા અને એમ બધા ભેગા ગયા, અંજુબેન ને એમ બધા. તો ગાઈસ ચાલો જમી લઈએ. જો ગાઈસ દૂધવાળી ખીચડી છે એને દેખો બધા જમવા બેસી ગયા. સો ગાઈસ અત્યારના સાડા દસ થઈ ગયા છે, મસ્ત જમી લીધું છે અને હવે આપણે સૂઈ જઈએ, બહુ લેટ થઈ ગયા છે. જો ગાઈસ સાડા દસ થવા કરે છે. તો ચાલો ગાઈસ મળીએ કાલના નવા વ્લોગ સાથે, અને તમને આજનો વ્લોગ કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો. ટાટા બાય બાય ને ગુડ નાઇટ.